માં પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે માં.
મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
વસાવ્યું ચાપાનેર પાવાગઢ વાળી રે.
વસાવ્યું ચાપાને પાવાગઢ વાળી રે.
ભાઈ, જે પતઈ રાજામાં ભગવતીનો સાડીનો છેડો પકડવા ગયો, જેમ આખું પાવાગઢનું નષ્ટ થઈ ગયું છે, એમ રૂક્ષ્મણીનું દર્શન કરતા કરતા જરાસંઘ ને દંતવક્ર મૂર્છિત થઈ ગયા. ભગવાને કૂદકો માર્યો, રૂક્ષ્મણીને ખંભા પર લીધા, રથમાં બેસાડ્યા. રૂકમણીનો ભાઈ રૂક્ષ્મણીનો ભાઈ રૂકમીએ નક્કી કર્યું, જ્યાં સુધી દ્વારિકાનાથનું યોગ્ય ના કરું ત્યાં સુધી મારા ગામમાં પાછો નહીં આવું, જેનું નામ પ્રાયગ જ્યોતિષપુર. અને એ જ પ્રાયગ જ્યોતિષપુર એ જ આજનું કામાખ્યા. સાહેબ, પ્રયાગ જ્યોતિષપુર એ જ આજનું કામાખ્યા. સાહેબ, એમ રથની પાછળ દોડ્યા. ભગવાને અડધી મૂછ કાપી નાખી, રૂકમીને રથની સાથે બાંધ્યો અને રથ હાલતો હતો. દાઉજીને ખબર પડી એટલે દાઉજીએ રથ જોડ્યો, પૂછ્યું કનૈયો કઈ ગયો? એટલે દ્વારિકાવાલાને કીધું ભાભી લેવા. એટલે દાઉજીએ રથ જોડ્યો, કારણ કે એને ખબર ને આનો સ્વભાવ કેવો છે. અને જેવા દાઉજી રસ્તામાં મળ્યા, ભગવાને રથ ઊભો રાખ્યો. રૂક્ષ્મણીને કહ્યું પગે લાગો. રૂક્ષ્મણીને કહ્યું પગે લાગો મારા મોટા ભાઈ. રૂક્ષ્મણી પગે લાગવા ગયા તો દાઉજીએ કીધું, અરે કનૈયા, આ રથની પાછળ કોણ? ભગવાને કીધું મારો હારો. હારો એ હારો, વ્યવસ્થિત રે ત્યાં સુધી હારો. ક્યાં સુધી હારો? બનેવીની પથારી ના ફેરવે ત્યાં સુધી હારો.
કરુણા થઈ, ભગવાન માધવપુરના માળવે આયા. રૂક્ષ્મણીના માતા પિતા વસુદેવ દેવકી બન્યા, કૃષ્ણના માતા પિતા નંદ યશોદા બન્યા. શેરડીના ચાર સાંઠા વચ્ચે ભગવાનના લગ્ન થયા છે. સાંભળજો, વર્ષો પહેલા દાળ શાકને બરફી ચૂરમું, લગ્ન પૂરા. અને હું તો કહું, અમારે અમદાવાદના એક બિલ્ડર છે હસમુખભાઈ નાકરાની, અને ભાગવતની કથા કરાયા પછી ભગવાનની એવી કૃપા છે, આનંદથી અમદાવાદ સુધી હાઈવે પર જેટલી જગ્યાઓ જુઓ છો બધી એમની છે.